S one live news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર.
અને જે પરિણામ દેખાણું, એ પરિણામના હિસાબે આ પસંદ થઈ.
જૂનાગઢ ગિરનાર રોડ ઉપર ગોધાવાની પાર્ટીમાં આવેલ કન્યાશાળા નંબર ચાર, જેનું હવે પછી થઈને પીએમ શ્રી સ્કૂલ નામ આપવામાં આવેલ હોય ત્યારે આ સ્કૂલના પ્રિન્સિપાલ સાહેબ શ્રી વિદ્યાર્થીઓ માટે અભ્યાસના ક્ષેત્રમાં ખૂબ ક્રાંતિ લાવેલ હોય ત્યારે આજે પ્રિન્સિપાલ શ્રી તરફથી મેં તેમજ દરેક શિક્ષક સાથે મળીને એક વાલી સંમેલનનું આયોજન કરેલ હતું, જેમાં વિદ્યાર્થીઓના વાલીઓને હાજર રહેવાનું હોય છે અને જરૂરી સૂચનાઓ બાળકો માટે પ્રિન્સિપાલ શ્રી તેમજ
જો પરિણામ ન મળ્યું હોત તો સરકાર પૈસા ન આપે અને અહીંથી અમારા એક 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 શિક્ષકોને નીકળવું પડે. એની બદલે બે બે જગ્યાઓ વધી છે, એટલે એને એકવાર ફરીથી બધાને જોરદાર તાળીઓથી આપણે વધાવી. એક ખાસ બ્રેકિંગ ન્યૂઝ જેને કહેવાય કે આ કરવા
બેને વાત કરી એમ હું પસ્તીદાન પ્રોજેક્ટ સંભાળું છું.
શિક્ષકો આપતા રહેતા હોય છે.
મોટાભાગના વાલી ખબર જ છે કે પસ્તીદાન પ્રોજેક્ટ શું છે, તો છતાં પાછી એક વખત તમને વિસ્તૃત વાત કરી દઉં કે પસ્તીદાન પ્રોજેક્ટ એક એવો પ્રોજેક્ટ છે કે તમારા ઘરે જે પસ્તી છે, એક બે કાગળ છે કે કોઈ ફાટેલી નોટ છે કે હમણાં જ કેલેન્ડર પૂરું થયું છે, થયું ને બધાને, બરાબર? તો એ કેલેન્ડર પણ તમારા બાળક થ્રુ તમે સ્કૂલે પહોંચાડશો તો તમે એ કેલેન્ડર કોઈ પસ્તીવાળાને દેશો તેનું કાંઈ નહીં આવે, આવશે કાંઈ નહીં. પણ આટલા બધા વાલીઓના કેલેન્ડર ભેગા થશે, બરોબર? તો કેટલા બધા કેલેન્ડર અથવા તો જે કાંઈ પસ્તી છે, બરોબર, તમે દેવા જશો તો એનું કાંઈ નહીં આવે. પણ જો અમે ભેગા કરી અને બાળકને રિસાયકલિંગ કેમ કરાય, સત્તર આવા વૃક્ષ છે કપાય ત્યારે એક હજાર ટન કાગળ પડે, એક હજાર કિલો કાગળ બને, સત્તર વૃક્ષ. હવે સત્તર વૃક્ષ છે એ કેદી પાછા ઉછરે? તો એકને એક કાગળને પાંચ વખત આપણે રિસાયકલ કરી શકીએ. કેટલી વખત? પાંચ વખત. તો તમે એ કાગળ છે કે જે કાંઈ પસ્તી છે એ અહીંયા બાળક થ્રુ અમારા પાસે પહોંચાડો તો અમે એનું રિસાયકલિંગ મેનેજમેન્ટમાં મોકલીએ તો એની જે આવક થશે, એક તો બાળક એનું વર્કિંગ મોડેલ શીખશે કે આ કઈ રીતે રિસાયકલ થાય છે, બરાબર? અને પછી એના જે પૈસા આવશે એ જ પૈસાના અમે જે પેલા ધોરણમાં અથવા તો જે પસ્તી આપે છે એ બાળકો અને જે પૈસા વધશે એ પેલા ધોરણમાં જે બાળકોની પરિસ્થિતિ એવી હશે કે જે ચોપડા નહીં લઈ શકે એને અમે અહીંથી આપણે પ્રવેશ વખતે ચોપડા આપશું. અને પેલા બાળકને તો ચોપડા.
અહેવાલ હિતેશ કુમાર.